નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળી પકવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગોંડલ તેમજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ખૂબ આવક થઈ રહી છે, જેને કારણે ડુંગળીના ભાવ ઘટ્યા છે. નિકાસ બંધ કરાતા ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે. યાર્ડમાં એક પોઈન્ટ પચાસ લાખ કટ્ટા ડુંગળીની આવી હતી. જોકે હરાજીમાં વીસ કિલો ડુંગળીના ભાવમાં બસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. વીસ કિલો ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીના બોલાયા છે. મળતા અહેવાલ અનુસાર આગળ પણ ડુંગળીના ભાવમાં ઘટાડો યથાવત રહી શકે છે. આના કારણે ડુંગળીના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારબાદનો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આગામી એકત્રીસ ડિસેમ્બર અને ન્યૂ યર એક જાન્યુઆરી બે હજાર ચોવીસ માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરે નવા વર્ષની ઉજવણીમાં ફટાકડા ફોડવાને લઈને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉજવણી દરમિયાન રાત્રે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટથી બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી જ ફટાકડા ફોડી શકાશે. ફટાકડાની લૂમ ફોડવા અને વેચવા પર પોલીસે પ્રતિબંધ ફરમાવ્યો છે. જો આ ગાઈડલાઇનનું પાલન ન કરવામાં આવે અને પકડાય તો પોલીસ કાયદેસરની કાર્યવાહી પણ કરશે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જાહેર હોસ્પિટલ નજીક, જાહેરમાં અને પેટ્રોલ પંપ તેમજ એરપોર્ટ નજીક ફટાકડા ફોડી શકાશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બેંક રજાઓ જાહેર કરવામાં આવી છે. આવતા મહિને બેંકોમાં રજાની યાદી આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ભારતમાં બેંકો સોળ દિવસ માટે બંધ રહેશે. જેમને તાકીદની બેન્કિંગ જરૂરિયાતો હોય તેઓએ રજાની ઉલ્લેખિત તારીખોની નોંધ લેવી જોઈએ. કોઈ ચોક્કસ વિસ્તાર કે રાજ્ય પ્રમાણે બેંકોમાં અલગ અલગ દિવસે રજાઓ હોઈ શકે છે. જોકે જાન્યુઆરી મહિના દરમિયાન કયા કયા દિવસોમાં બેંકોમાં રજા રહેશે તેનું લિસ્ટ અહીંયા આપેલું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ભરતી મુદ્દે મુખ્ય સચિવ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારે ગાંધીનગર ખાતે સુશાસન દિવસની ઉજવણી દરમિયાન નિવેદન આપતા કહ્યું હતું કે વર્ષે રાજ્ય સરકાર વિવિધ વિભાગોમાં મોટી ભરતી બહાર પાડવાની યોજના કરી રહી છે.
રાજ્યના વિવિધ વિભાગોમાં કર્મચારીઓની ઘટ છે, જેને પૂર્વ મુખ્યમંત્રીની સૂચના મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જોકે આવતા વર્ષ સુધીમાં મોટા પ્રમાણમાં ભરતી આવશે. ચાલીસ ટકાથી સાઠ ટકા કર્મચારીઓની ઘટ છે. ગેરરીતિ કરનારા સામે પણ કડક કાયદો લાવ્યા છે તેવું પણ તેમણે નિવેદન આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન ખાતા દ્વારા આગામી દિવસોમાં ઠંડી તેમજ માવઠાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોની માથે ફરી એક વખત કમોસમી વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. જાન્યુઆરી બે હજાર ચોવીસની શરૂઆતના અઠવાડિયામાં રાજ્યમાં કમોસમી વરસાદ વરસે તેવી આગાહી છે. નવા વર્ષના પ્રથમ અઠવાડિયામાં જ કમોસમી માવઠું પડી શકે છે. ગુજરાતના અન્ય કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદની પણ સંભાવના છે. જોકે આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પાકિસ્તાનને અડીને આવેલા ગુજરાતના ભાગો તેમજ મહારાષ્ટ્રને અડીને આવેલા ગુજરાતના વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. જ્યારે રાજસ્થાનને અડીને આવેલા ગુજરાતના સરહદી વિસ્તારમાં કરા સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાને પગલે કમોસમી વરસાદ વરસી શકે છે. જોકે અરબ સમુદ્રમાં ભેજના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠું થાય તેવી પણ શક્યતા છે. જ્યારે અરબી સમુદ્રનો ભેજ અને બંગાળના સાગરનો ભેજ બે પરિબળ હવામાનના પલટા માટે કારણભૂત રહેશે. જોકે નવા વર્ષની શરૂઆત સાથે જ કમોસમી વરસાદનો ખતરો જોવા મળી રહ્યો છે. જોકે ભારતીય હવામાન ખાતા દ્વારા પણ ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં માવઠું થાય અને કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરએસી મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. આરએસી ટિકિટ પર મુસાફરી કરતા મુસાફરોની સુવિધા માટે રેલવે બોર્ડ દ્વારા નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એસી ક્લાસમાં મુસાફરી કરતા આરએસી મુસાફરોને ધાબળો, બેડશીટ અને ટુવાલ અને ઓશિકા સહિત સંપૂર્ણ બેડ રોલ કીટ મળશે. એટલે કે આરએસી મુસાફરોને બેડ રોલની બે કીટ આપવામાં આવશે. જોકે અગાઉ બંને મુસાફરો વચ્ચે જ કીટ આપવાની જોગવાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર પછી આવા યુપીઆઈ આઈડી બંધ થઈ જશે. એનપીસીઆઈએ બેંકો અને થર્ડ પાર્ટી એપ્સને યુપીઆઈ આઈડીને બંધ કરવાનો આદેશ આપ્યો છે, જેમાં એક વર્ષથી કોઈ વ્યવહાર થયો નથી. આ માટે એકત્રીસમી ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો છે.
નવી માર્ગદર્શિકા અનુસાર તમામ બેંકો, ફોનપે અને ગૂગલ પે જેવી થર્ડ પાર્ટી એપ્સ નિષ્ક્રિય ગ્રાહકોના યુપીઆઈ આઈડી અને તેની સાથે સંકળાયેલા મોબાઈલ નંબરની ચકાસણી કરવામાં આવશે. જો તમારું યુપીઆઈ આઈડી નિષ્ક્રિય છે અને તમે તેને એકત્રીસમી ડિસેમ્બર પહેલાં એક્ટિવેટ કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે દરિયામાં ડૂબેલી દ્વારકાના દર્શન કરી શકાશે. દરિયામાં ડૂબેલી દ્વારકા નગરીના સબમરીનથી દર્શન કરી શકાશે. હવે દ્વારકાધીશના દર્શનની સાથે સાથે દરિયામાં ત્રણસો ફૂટ નીચે સબમરીનથી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના દર્શન પણ થઈ શકશે, જેના માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને Gujarat સરકાર દ્વારા એમઓયુ પણ કરવામાં આવ્યા છે. હવે આ સબમરીનમાં કેવી કેવી વિશેષતાઓ રહેલી છે એના વિશે જો વાત કરીએ તો આ સબમરીનની અંદર પાંત્રીસ ટન વજનની સબમરીન વાતાનુકૂલિત હશે, જોકે તેમાં ત્રીસ લોકો બેસી શકશે અને તેમાં મેડિકલ કીટ પણ હાજર હશે. બે હરોળમાં ચોવીસ મુસાફરો બેસશે. બે સબમરીનર્સ, બે ડ્રાઈવર્સ અને એક ગાઈડ અને એક ટેકનિશિયન પણ હાજર હશે. દરેક સીટ પર વિન્ડો વ્યૂ હશે, જેથી ત્રણસો ફૂટની ઊંડાઈએ સમુદ્રની કુદરતી સુંદરતા સરળતાથી જોઈ શકાય. ઓપરેટિંગ એજન્સી મુસાફરોને ઓક્સિજન માસ્ક, ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ પણ આપશે, જોકે તેનું ભાડું ટિકિટની અંદર જ સામેલ કરવામાં આવશે. જોકે કુદરતી પ્રકાશની પણ વ્યવસ્થા હશે. કમ્યુનિકેશન સિસ્ટમ અને વિડીયો કોન્ફરન્સિંગ જેવી પણ સુવિધાઓ હશે. સબમરીનમાં બેસીને પણ તમે ફ્રન્ટ સ્ક્રીન પર આંતરિક હિલચાલ, પ્રાણીઓ વગેરે જોઈને રેકોર્ડ પણ કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશમાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. અઠ્યાવીસ ધારાસભ્યોએ મંત્રીપદના શપથ લીધા છે. અઢાર કેબિનેટ, છ સ્વતંત્ર પ્રભાર અને ચાર રાજ્યમંત્રીના શપથ લીધા છે. પ્રહલાદસિંહ પટેલ અને કૈલાસ વિજયવર્ગીય મંત્રી બન્યા છે. વિશ્વાસ સારંગ અને નિર્મલા ભુરિયા પણ મંત્રી બન્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા બે પોઈન્ટ ઝીરો કરશે. લોકસભાની ચૂંટણી પહેલાં ફરી એકવાર ભારત જોડો યાત્રા કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવશે. આ વખતે રાહુલ ગાંધીની સાથે તેમના બહેન પ્રિયંકા ગાંધી પણ પગપાળા યાત્રામાં જોડાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્કમ ટેક્સને લઈને નવો ગાળિયો આવ્યો છે. આવકવેરા રિટર્નમાં તમામ બેંક ખાતા અને રોકડ આવકની વિગતો આપવી પડશે. આવકવેરા વિભાગે બે હજાર ચોવીસ પચીસના નવા નાણાકીય વર્ષ માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફોર્મ જારી કરી દીધા છે. ઇન્કમ ટેક્સ રિટર્ન વન અને ફોરના ફોર્મ જારી કર્યા છે, જોકે તેમાં કેટલાક બદલાવ પણ કરવામાં આવ્યા છે.
આવકવેરા વિભાગ દ્વારા એવું જણાવાયું છે કે ઓનલાઈન રિટર્ન દાખલ કરતી વખતે કરદાતાને આઈટીઆર એક તથા આઈટીઆર ચાર ફોર્મ પ્રીફિલ્ડ મળશે. કુલ આવક, બચત, ટીડીએસ જેવી વિગતો ભરાયેલી જ હોય છે. કરદાતાએ ફોર્મ સોળ અને વાર્ષિક સૂચના વિતરણ એઆઈએસ તથા ફોર્મ છવ્વીસ એએસ સાથે પણ ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો લોન માફી માટે દુકાળની કામના કરે છે, તેને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જગતના તાતને લઈને કર્ણાટકના મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યના ખેડૂતોને મફતમાં નદીનું પાણી અને વીજળી ફ્રીમાં મળે છે. જુદા જુદા મુખ્યમંત્રીઓએ ખાતર, બિયારણ પણ મફત આપ્યા છે. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોની હવે એક જ ઈચ્છા રહે છે કે દર વર્ષે દુકાળ પડી જાય. ખેડૂતોને દર વર્ષે દુકાળ પડે તેવી કામના કરે છે, જેથી તેઓની લોન માફ થઈ જાય. જોકે આ શિવાનંદ પાટીલ સિદ્ધારમૈયા સરકારમાં શેરડી વિકાસ મંત્રી છે. આમ ખેડૂતો મામલે તેમણે એક વિવાદિત નિવેદન પણ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ન્યાય સંહિતા સહિત ત્રણ કાયદાઓને મંજૂરી આપવામાં આવી છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ન્યાયિક સંહિતા સહિત ત્રણ કાયદાઓને મંજૂરી આપી દીધી છે. મળતી માહિતી મુજબ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ન્યાયિક સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમને મંજૂરી આપી છે. આ મંજૂરી સાથે જ નવો કાયદો અમલી બની ગયો છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ કાયદાને મંજૂરી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે ટૂંકમાં વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલાની મૂર્તિ અંગે આગામી તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરે નિર્ણય લેવાશે. વર્ષ બે હજાર ચોવીસમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ થશે, પરંતુ ભારતમાં તે નહીં દેખાય. છેલ્લે શરદ પૂનમે ચંદ્રગ્રહણ દેખાયું હતું. ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રખરતા શોધ કસોટી આગામી નવ ફેબ્રુઆરીએ લેવામાં આવશે. પાંચ જાન્યુઆરી સુધીમાં અરજી કરવાની રહેશે. ગુજરાતના સાત હજાર પચાસ વિદ્યાર્થીઓનો એમબીબીએસમાં પ્રવેશ થયો છે. એનએમસીએ પહેલીવાર પ્રવેશ લેનારનું લિસ્ટ મૂક્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.